છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસતા ભાદર નદીમાં ભારે પૂર. ભાદર નદીમાં પૂર આવતા પાણી સરાડિયા ગામે ફરી વળ્યા. સરાડિયા ગામ જળબંબાકાર. પોરબંદર જતો હાઈવે બંધ. મરમર, ચિખલોદરા, દેસીગાંવ, વેકરીગણા જેવા અનેક ગામો બન્યા સંપર્ક વિહોણા. પોરબંદર રોડ પર પાણી ફરી વળ્યા. સરાડિયા ગામ પાસે જૂનાગઢ પોરબંદર રોડ પર પાણી ફરી વળ્યા. વાહન વ્યવહાર ખોરવાયો. માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો ફસાયા. ભાદર નદીના પાણી રસ્તા પર ફરી વળ્યા. સરાડિયા ગામમાં પણ પાણી ફરી વળ્યા. એ બાદ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
મારું નામ આશીષભાઈ અને અમે અમરથી આવીએ છીએ અને કાલે બપોર પછીનો ઉપરવાસે બહુ વરસાદને કારણે ભાદર ફૂલપુર આવતા સરાડિયાની અંદર પૂર જેવી સ્થિતિ અટાણે બની ગઈ છે અને છેલ્લા 8 કલાકથી તો અમે અહીંયા ફસાયેલ છીએ અને કોઈ જીવન જરૂરી વસ્તુ લેવામાં બહુ તકલીફ પડે છે. તો બધાને નમ્ર વિનંતી છે કે કોઈને ચૌટા વાકેથી જુનાગઢ બાજુ આવવા નહીં એવી વિનંતી.
કાર્તિકભાઈ.
કાર્તિકભાઈ, કઈ રીતે તમે અહીંયા ફસાણા છો? કઈ જગ્યાએ?
અમે લોકો બાટવાથી રાણાવાવ તરફ જઈ રહ્યા હતા, પણ અહીંયા અચાનક પૂરને કારણે અત્યારે રસ્તો સરાડિયા સદંતર બંધ થયેલ છે. આગળ વેકરી, કંટોલ તે બાજુથી પાણી આવી રહ્યું છે, એટલે સરાડિયાથી રસ્તો સાવ સજ્જડ બંધ છે. આગળ જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી. અમે આગળ લગી નિરાકરણ કર્યું હતું, પણ આગળ બહુ પૂર જેવી પરિસ્થિતિ છે. આગળ ચાલી શકાય, એક હોટલથી બીજી હોટલ સુધી પણ જવાય એવું નથી. એટલે જે લોકો આ બાજુ આવે તે લોકોને આ રસ્તા પર આવવું ટાળવું જોઈએ બને એટલું. જુનાગઢ પોરબંદર હાઈવે બંધ જ છે અહીંથી સરાડિયાથી.